જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. ફરીવાર આજના એક નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમારે કોઈ પણ પશુ વેચવાના હોય તો સ્ક્રીન ઉપર તમે નંબર દેખાય જ્યાંથી તમે અમને મેસેજ કરી શકો છો. આજે એક સાથે ભાઈને બે ભેંસો વેચવાની છે. કિંમત અને એડ્રેસની વાત આપણે આગળ કરીએ. આ વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો તે ભાઈને સારી ઓલાદની છે ભેંસો. બંને બે ભેંસ વેચવાની છે, એક જ માલિકને બંને ભેંસો વેચવાની છે. તો આ પહેલું વેતર પહેલવેતરી ભેંસ છે. વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો તો 10 દિવસની કાચી છે. કિંમત ભાઈએ 65,000 રૂપિયા રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. આ ભેંસો તમને ગામ સિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા જોવા મળશે. બીજી ભેંસની આપણે વાત કરીએ તો આ પણ સારી ભેંસ છે, એવી પહેલવેતરી છે. ભાઈને બંને ભેંસો એકસાથે વેચવાની છે, તો જે કોઈ પણ મિત્રોને લેવી હોય ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ ભેંસો પણ બંને એક જ એડ્રેસ પર જોવા મળશે. ભાઈના નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે. બીજી ભેંસની કિંમત, આ વિડીયોમાં ભેંસ જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈએ 95,000 રૂપિયા રાખેલી છે. બંને સારી જ ભેંસો છે. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં.